મોરબીમાં ભ્રષ્ટાચારની ઘટના પ્રકાશમાં આવી છે. મોરબીમાં ભ્રષ્ટાચાર આચરાતી હોય તેવી ઘટના સામે આવી છે. તો મોરબી શહેરના રવાપર રોડ પર આવેલા સીતારામ ચોકમાં એક ઓવરલોડ કપચી ભરેલું ડમ્પર વોંકળા ઉપર બાંધેલા સ્લેબ ઉપર જતા સ્લેબ તૂટી જવા પામ્યો છે અને ત્યાં એક બાઇક સવાર યુવતીનો આબાદ બચાવ થયો છે. જોકે બાઇક ડમ્પર નીચે દબાઈ ગયું છે. આ બાબતે વાત કરવામાં આવે તો મોરબી શહેરના રવાપર રોડનું નવસર્જન કામ થઈ રહ્યું છે, જ્યાં કામ માટે કપચી ભરેલું ડમ્પર આવ્યું હતું, જ્યાં રોડની બાજુમાં રાજાશાહી વખતનો વોંકળો હતો, જેના ઉપર સ્લેબ બાંધીને શોપિંગ સેન્ટરો બનાવવામાં આવ્યા છે. પરંતુ આ સ્લેબ કેટલા ગુણવત્તાવાળા છે તે સામે આવ્યું છે. કપચી ભરેલું ડમ્પર આ વોંકળા ઉપરના સ્લેબ ઉપર આવતા જ સ્લેબ તૂટી ગયો હતો અને ડમ્પર ફસાઈ ગયું હતું, જ્યાંથી તે સમયે પસાર થતી એક બાઇક સવાર યુવતી નીકળી હતી, જે દબાઈ ગઈ હતી, પણ તેનો આબાદ બચાવ થયો છે અને બાઇક કપચી નીચે દબાઈ ગયું છે. યુવતીને નજીવી ઈજાઓ પહોંચી છે, પણ આ ઓચિંતા બનાવથી હેબતાઈ ગઈ છે, જેથી સારવાર માટે તેને હોસ્પિટલ ખસેડવામાં આવી છે. અહીં વાત જણાવી દઈએ કે મોરબી શહેરમાં રાજાશાહી વખતના 10 વોંકળા હતા, પરંતુ હાલમાં ધુતારીના વોંકળા સિવાય એક પણ વોંકળો દેખાતો નથી. તમામ ઉપર દબાણ થઈ ગયા છે. કોઈ જગ્યાએ વાંકડા ઉપર સ્લેબ બાંધીને શોપિંગ સેન્ટરો બનાવવામાં આવ્યા છે, પરંતુ મોરબી શહેરમાં હવે વરસાદી પાણી નીકળવાનો કોઈ માર્ગ રહ્યો નથી, જેથી આવનારા સમયમાં સોસાયટીઓમાં પાણી ઘૂસી જાય તેમાં બે મત નથી અને આવી દુર્ઘટના બને ત્યારે પછી જવાબદારી કોની તે શોધવા તંત્ર ત્યારે કામે લાગશે. Report by Shrikant Patel, Morbi.